નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં અ, જે યા મસ્તાન મસ્તાન બાવા દરગાહ કમિટી અ, દ્વારા જે છે તે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંના વિસ્તારના જે લોકો છે અ, તેઓના ફિઝિશિયન ડોક્ટર દ્વારા કન્સલ્ટન્સી, આંખોની તપાસ, કસરત વિભાગ, પ્રસૂતિ અને સ્ત્રી રોગ તપાસ, લોહીમાં સુગરની તપાસ, આયુર્વેદિક અને પંચકર્મ તપાસ અને સારવાર, બાળકોના સ્વાસ્થ્યની તપાસ જેવી અલગ અલગ અ, જે આ બાળ આપ જોઈ શકો છો, બાળકોના ડોક્ટર છે, પછી સુગરની તપાસ છે, તે અલગ અલગ અ, જે ટેબલ મૂકવામાં આવ્યા છે અને અ, જે ડોક્ટર્સ જે છે તે નોર્મલ જે આપણે કન્સલ્ટન્સી કરાવતા હોય છે તે અ, ડોક્ટરો પણ અહીંયા ઉપસ્થિત છે. પારુલ હોસ્પિટલ રાવપુરા અ, જે છે તેના સહયોગથી અને ડોક્ટર શબનમ કાદરી, જે મીરા ક્લિનિક મસ્તાન બાવા દરગાહ કમિટીના હોય અને હાજી દસ્તગીર શેખ, ભોલુબાપુ, હુસૈન ખાન પઠાણ, દિવાન સાજિદ બિલ્ડર સહિતનાઓ જે છે અહીંના વિસ્તારના અગ્રણીઓ છે, તેઓની ઉપસ્થિતિમાં તેઓના દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. યા પીર દાદા સદન શાહ સરમસ્ત રહેમતુલ્લાહ અલૈ, યા હુસૈન શહીદ મસ્તાન બાવા રહેમતુલ્લાહ અલૈ ની જ્યાં દરગાહ આવેલી છે ત્યાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગુલામ અ, દસ્તગીર ઉર્ફે ભોલુ બાપુ સેવાના કાર્યોમાં અગ્રેસર રહેતા હોય છે અને સાથે સાથે હિન્દુ મુસ્લિમ અ, ની કોમી એકતા અ, સમાન આ ભોલુ બાપુની અ, ભોલુ બાપુની સરપરસ્તીમાં આજે દરગાહનું હેન્ડલિંગ તેઓ કરતા હોય છે, ત્યારે અહીંયા કોમી એકતાના દ્રશ્યો પણ સર્જાતા હોય છે. આવનાર આઠ બે બે હજાર છવ્વીસના રોજ મસ્તાન બાવા દરગાહ કમિટી દ્વારા મસ્તાન બાવા દરગાહની ઓફિસે હાલ ફોર્મ સમૂહ અ, ચોથું સમૂહ અ, નિકાહ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે ફોર્મ ભરાવાની પણ પ્રક્રિયા અ, ચાલી રહી છે. તેનો સમય ત્રણથી છ વાગ્યા સુધીનો છે અને આજે તેઓ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જી ભોલુ બાપુ, શું કહેશો? અ, મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એક કોમી એકતાનું પ્રતીક કહી શકાય, આપને આ દરગાહ શું કહેશો?
આજે કોમી એકતાનું પ્રતીક ગણાતી મસ્તાન બાવા દરગાહ કમિટી અને જૂની ગઢીની અંદર વારંવાર વર્ષોથી આવા લોકોની સેવા માટે પ્રોગ્રામો કરવામાં આવે છે. આજે પણ રવિવારે મસ્તાન બાવા દરગાહ કમિટી અને શબનમ મેડમ ડોક્ટર કાદરી ક્લિનિકના તરફથી અને મસ્તાન બાવા ટીમ તરફથી મેડિકલ કેમ્પ રાખવામાં છે અને બહુ સરસ એની અંદર સુવિધાઓ છે. જે નાના બાળકોના ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ છે, કાન નાક ગળાના ડૉક્ટરો છે, ઓર્થોપેડિક છે અને જે સોનોગ્રાફી છે ગાયનિક માટે એ એમના હોસ્પિટલમાં ફ્રીમાં કરવામાં આવશે રાવપુરા ખાતે. અને સૌથી મેન વાત કે જે મોતિયાનું ઓપરેશન છે, જે આ કેમ્પની અંદર જે વ્યક્તિઓ આવશે એમને મોતિયાનું ફ્રી ઓપરેશન પારુલ હોસ્પિટલ રાવપુરામાં કરી આપવામાં આવશે. આવી સરસ સેવાઓ છે અને આ સેવાઓનો કેમ્પ મસ્તાન બાવા દરગાહ કમિટીએ રાખેલું છે જૂનીગઢી દરગાહની પાસે અને એની અંદર હુસેન ખાન પઠાણ, સાજિદ બિલ્ડર, ગોપાલભાઈ શાહ, પૂનમબેન સોની, ધાર્મિક સોની, જીતુબેન ખત્રી એવા ઘણા લોકો જોડાયેલા છે. અને જે ઉપસ્થિતિમાં મુસ્લિમ સમાજના આગેવાન અમીનભાઈ સૈયદ, હુસેનભાઈ મુલતાની જેવા પણ ઉપસ્થિત છે. તો આ કેમ્પ આગળ પણ અમે યોજવાના છે.
આ તમે કે પેલું બીજા મહિનામાં કઈ સમૂહ લગ્ન પણ છે, શું છે?
આઠ તારીખે બીજા મહિનામાં સમૂહ લગ્ન છે અને એ સમૂહ લગ્નના ફોર્મ ભરવાના ચાલુ છે. અને આ મસ્તાન બાવા દરગાહ કમિટી તરફથી ચોથો સમૂહ નિકાહ છે.
અચ્છા, આપણી સાથે હિન્દુ સમાજના પણ છે લોકો છે. જી કાકા, શું કહેશો આજે કોમી એકતાનું પ્રતીક સમાન એવું જે ભોલુ બાપુની આગેવાનીમાં અહીંયા દરગાહ તેઓ ઓપરેટ કરે, તમે તેઓ સાથે હર હંમેશ જોડાયેલા રહો છો, શું કહેશો આજે કેમ્પનું આયોજન?
ભોલુ બાપુના સહયોગથી અને મયા મસ્તાન બાબા દરગાહ તરફથી આ પ્રોગ્રામ વારે વાર યોજવામાં આવે છે અને આજુબાજુના લોકોને સાથ સહકાર સારો એવો મળી રહે છે અને ગરીબોને સારી દવાને એ મળી રહે એના માટે આ આયોજન કરવામાં આવે.
અચ્છા, આપણી સાથે હુસેનભાઈ મુલતાની છે, તેઓ પણ આ આયોજનના સહભાગી છે. હા, શું કહેશો?
ખાસ વાત તો એ જણાવીશ કે મસ્તાન બાવાની દરગાહ ઉપર ભોલુભાઈ ભોલુબાવા દ્વારા વારે ઘડીએ અવારનવાર આવા કેમ્પો યોજવામાં આવે છે, જેમાં મેડિકલ કેમ્પો, સર્વ નિદાન કેમ્પો અને આજ રોજ રાવપુરા પારુલ હોસ્પિટલ દ્વારા એક સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે સર્વ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં અમારા હિન્દુ મુસ્લિમ એકતાનું એક પ્રતિકની દ્રષ્ટિએ આ મસ્તાન બાવાની દરગાહ પર દરેક કાર્યક્રમો યોજાતા હોય છે. સાથે સાથે આવનારા દિવસોમાં તારીખ આઠ બે બે હજાર પચીસના છવ્વીસના રોજ સમૂહ નિકાહનું પણ એક સુંદર આયોજન છે. આ એમનો ચોથો સમૂહ નિકાહ છે. ઘણા બધા લોકોએ આ કેમ્પના અંદર, મેડિકલ કેમ્પના અંદર દવાઓથી લઈને પોતાની ટ્રીટમેન્ટો કરાવતા ફ્રીમાં છે આ, જેની સર્વ નિદાન કેમ્પમાં ભાગ લીધો છે. ઘણા બધા લોકોએ આના ફોર્મમાં ભરીને અહીં આગળ એમની સારવાર પણ લીધી છે. હાલ હાલ આ કેમ્પમાં ઘણા બધા મહાનુભાવો હાજર છે. સાહેબ, એક શું નામ આપનું? ગોપાલભાઈ શાહ છે, પૂનમબેન છે, ધાર્મિકભાઈ સોની છે, અમીનભાઈ સૈયદ સાહેબ છે. બધા એના વિસ્તારના નાગરિકો જોડે જોડે આ સાથ સહકાર આ કેમ્પમાં આપતા હોય છે. તેવી જ અમારી ભોલુ બાપુને આ ખાસ ખાસ એક શુભેચ્છા અને એક અભિનંદન પાઠવું છે કે અવારનવાર આવા કેમ્પો યોજતા હોય છે, તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન.
આપણી સાથે સામાજિક કાર્યકર અમીનભાઈ સૈયદ પણ છે. અમીનભાઈ, સેવાનું કાર્ય એટલે કે આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો, કઈ કઈ તપાસો અહીં આગળ રાખવામાં આવી છે?
આજે સૌથી આનંદની વાત એ કહેવાય કે વડોદરા શહેરની અંદર ઐતિહાસિક એવી દરગાહ યા મસ્તાન બાવા સજાદા નસીન ગુલામ દસ્તગીર એટલે ભોલુ બાપુના નામથી જે ઓળખાય છે, એમને એક સુંદર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે પારુલ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી. આ કાર્યક્રમની પાછળનો ભોલુ બાપુનો ધ્યેય એક જ વાતનો છે કે આજે આ દેશની અંદર વધતી મોંઘવારીની અંદર મેડિસિન ઘણી બધી મોંઘી થઈ ગઈ છે. ઘણી બધી મોંઘી થવાથી ગરીબોને જે મેડિકલ ટ્રીટમેન્ટ લેવી હોય એ લેવાથી એ લોકો વંચિત રહે છે. એવા સમયની અંદર દરેક જગ્યા ઉપર મેડિકલ કેમ્પ રાખવામાં આવે છે. એની અંદર આજે પારુલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે આજે મેડિકલ કેમ્પ રાખ્યો છે એ ઘણો સુંદર આયોજન કરવામાં આવ્યો છે. એને મેડિકલની અંદર ફિઝિશિયનમાં દરેક ટ્રીટમેન્ટ એમને ફ્રી ઓફ ચાર્જ કરવામાં આવી છે. અને પારુલ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે કોઈ એવા પણ દર્દી આવે છે કે જેને ફિઝિશિયન ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલ એડમિટ પણ કરવા પડે, એવા સંજોગોની અંદર પણ આ લોકો પૂરતો સહયોગ આપીને દર્દીઓને એ લોકોને મદદરૂપ રહે છે. આ સુંદર કાર્યની અંદર જે ભોલુ બાપુ કે જે ફક્ત મેડિકલ કેમ્પ નહીં, વડોદરા શહેરની અંદર અવારનવાર સામાજિક સેવાઓ કરતા રહે છે. હવે આવતા મહિનાની અંદર જેવી રીતે અનાથ અને ગરીબ અને જરૂરતમંદ જે બાળકો છે એના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યો છે, જે વીસ યુગલોનું આયોજન છે, એ પણ એક સુંદર આયોજન કરવાની એમની પ્રક્રિયા ચાલુ છે. સાથે સાથે બીજા પણ અનેક કામો એવી છે, શૈક્ષણિક ક્ષેત્રે જુઓ તમે, વિધવા સહાયની અંદર બધી જ જગ્યા ઉપર આ જે આસ્થાના છે, અહીંયા હિન્દુ અને મુસ્લિમ દરેક ધર્મના લોકોની એક પોતાની આસ્થા રહેલી છે. એ આસ્થાની સાથે એમની મન્નતો મુરાદો પણ પૂરી થાય છે અને એની સાથે એમને જીવન જરૂરિયાતની જરૂરત પણ પડે છે. તેવા સમયે ભોલુ બાપુ ઊભા પગે રહીને એ લોકોને મદદરૂપ છે. એ એમના કાર્યને હું બિરદાવું છું.
આ હતા અમીન સૈયદ, સામાજિક કાર્યકર છે. સેવાના કાર્યોમાં અગ્રેસર રહેતા હાજી દસ્તગીર શેખ ભોલુ બાપુ દ્વારા આ જે દરગાહ આવેલી છે તેની બહાર આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે ધાર્મિકભાઈ સોની છે, તેઓ સાથે પણ વાત કરીશું. ધાર્મિકભાઈ, તમે દરેક કાર્યક્રમોમાં અહીંયા ઉપસ્થિત રહેતા જ હોવ છો. આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
યા હુસેન મસ્તાન બાબા દરગાહ અને ભોલુ બાપુ પારુલ હોસ્પિટલ રાવપુરામાં આવેલી છે, તેમના તરફથી આજે અહીંયા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે. એની ખાસ વસ્તુ એવી છે કે દરેક પ્રકારની દવાઓ બી આપવામાં આવે છે, કોઈ બી રોગ હોય તો. અને સ્ત્રીઓ માટે ખાસ કે જે ગાયનેકોલોજિસ્ટ આવ્યા છે, તેને જેને જરૂર હોય તેને ફ્રીમાં સોનોગ્રાફી કરવામાં આવે છે. અને વૃદ્ધ લોકોને જો આંખોને ઓપરેશન કરવાનું હોય મોતિયાનું, તો એ બી તદ્દન રીતે ફ્રીમાં કરી આપવામાં આવે છે. બહુ સારી સેવા આપવામાં આવે છે અને અત્યારે તો તમે જોઈ શકો છો, દરેક પ્રકારના ધર્મના લોકો આવ્યા છે અને સારામાં સારી રીતે આ સેવાનો લાભ લઈ રહ્યા છે. બહુ સારું કાર્ય થઈ રહ્યું છે ભોલુ બાપુ અને પારુલ હોસ્પિટલ તરફથી.
આ હતા ધાર્મિકભાઈ સોની. કેમ્પમાં આવનાર દર્દીઓને નિઃશુલ્ક એટલે વગર પૈસે મોતિયાનું ઓપરેશન પણ કરી આપવામાં આવશે અને સાથે સાથે કેમ્પમાં નોંધણી કરાવેલ દર્દીને ગર્ભાશયની કોથળી કાઢવાનું જે ઓપરેશન છે તે પણ રાહત દરે કરી આપવામાં આવશે. કેમેરામેન અસલમ શેખજીવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.